પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ભરૂચ લોકસભાના 'આપ'ના ઉમેદવાર ચૈતર વસાવા સાથે ભરૂચમાં શક્તિ પ્રદર્શન કર્યું. ચૈતર વસાવાના રોડ શોમાં ભગવંત માન સાથે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે શક્તિ પ્રદર્શનમાં ભાગ લીધો હતો. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને ચૈતર વસાવાના રોડ શોમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. ચૈતર વસાવા માટે ભરૂચમાં જે વાતાવરણ છે એવું વાતાવરણ મેં પંજાબમાં પણ જોયું નથી, એવું ભગવંત માને જણાવ્યું. ભરૂચની જનતાએ ચૈતર વસાવાને પ્રચંડ બહુમતીથી જીતાડવાનું નક્કી કર્યું છે. ચૈતર વસાવાને જેલમાં ધકેલી દેવાયા, પણ હવે તે પરત ફર્યા છે. હવે વિરોધીઓને જડબાતોડ જવાબ મળશે, ભગવંત માને જણાવ્યું. અરવિંદ કેજરીવાલે ભરૂચની જનતાને સંદેશ આપ્યો છે કે આ ચૂંટણીમાં ભરૂચની જનતા ચૈતર વસાવા સાથે ચટ્ટાનની જેમ ઊભી રહે. મનસુખભાઈ તેમની ગ્રાન્ટ પણ ખર્ચતા નથી. જો તેમને 5 વર્ષ પાછા આપવામાં આવે તો પણ તેઓ કંઈ કરી શકશે નહીં, ચૈતર વસાવાએ જણાવ્યું. મને અને મારા પરિવારને જેટલા પરેશાન કરવામાં આવ્યા તે દરેક પરેશાનીઓનો બદલો વોટ દ્વારા લેવામાં આવશે, ચૈતર વસાવા. મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચારનો જવાબ મતદાન દ્વારા આપવાનો છે, ચૈતર વસાવા. આપણી જમીન જીઆઈડીસીમાં ગઈ, આપણી જમીન નેશનલ હાઈવેમાં ગઈ, આપણી જમીન નહેર બનાવવામાં ગઈ. આજ સુધી આપણને આ બધી બાબતોનું વળતર મળ્યું નથી. આ બધી બાબતોનો બદલો આપણે મત આપીને લેવો પડશે. આપણી જમીન રેલવેમાં ગઈ છે, પરંતુ આજ સુધી આપણને આનું વળતર મળ્યું નથી. અમારે આ બધી બાબતોનો બદલો લોકસભાની ચૂંટણીમાં લેવો પડશે, ચૈતર વસાવા. અમે ભરૂચને મ્યુનિસિપલ કોર્પોરેશન બનાવવા માંગીએ છીએ. નર્મદા નદી પર રિવરફ્રન્ટ બનાવવા માંગીએ છીએ. ખેડૂતો આગળ વધે તેવું ઈચ્છીએ છીએ. અમારા પ્રયાસો આ પ્રકારના રહેશે, એવું ચૈતર વસાવાએ જણાવ્યું. અહેવાલ સંજય પોપટ.